નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જે.આર. ચૌધરી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજાપુર, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત આર્ક વેલ્ડિંગ વડે ફ્લેટ પોઝીશનમાં ટી ફિલેટ જોઈન્ટ બનાવવો આ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ અગાઉના પ્રેક્ટિકલમાં આપણે આર્ક વેલ્ડિંગ વડે ફ્લેટ પોઝીશનમાં સ્ક્વેર બટ જોઈન્ટ બનાવવો તેના વિશે શીખી ગયા. તેમાં આપણે માપ ચકાસવું, વેલ્ડિંગનો જોઈન્ટ બનાવવો, બંને જોબને સાથે ગોઠવવા વગેરે સ્કિલ વિશે પણ જાણી ગયા. આ પ્રેક્ટિકલમાં આપણે કઈ કઈ સ્કિલ શીખવાની છે તેના વિશે તમને માહિતગાર કરું. જોબની સફાઈ કેવી રીતે કરવી, એના પછી એનું માર્કિંગ કઈ રીતના કરવું, એના પછી એના આ બંને જોબને સાથે ગોઠવણી કરવાની સ્કિલ છે, એના પછી એના ઉપર આપણે વેલ્ડિંગ કરશું અને વેલ્ડિંગ કર્યા પછી એના પર ચીપિંગ અને છેલ્લે એનું ચેકિંગ કરશું. આ બધી સ્કિલ આપણે આ પ્રેક્ટિકલમાં શીખીશું. આ પ્રેક્ટિકલ માટે આપણે જે સાધનો અને ટૂલ્સનો ઉપયોગ કરવાનો છે હવે તેના વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ લેધર હેન્ડ ગ્લવ્સ, ત્યારબાદ leather apron, wire brush, tong એટલે કે સાણસી, file flat bastard, chipping hammer, scriber અને હેન્ડ સ્ક્રીન. આ પ્રેક્ટિકલમાં આપણે મટીરિયલની માહિતી મેળવીશું. તો મટીરિયલની અંદર આપણે 50 બાય 6 mm થિકનેસનો પાટો 150 mm લાંબો બે નંગ કાપીશું આ રીતે. અને રો મટીરિયલમાં બીજું આપણે એમએસ ઇલેક્ટ્રોડ ડાયામીટર 3.15 mmનો ઉપયોગ કરીશું. હવે આપણે જે મશીન દ્વારા આપણે આનું વેલ્ડિંગ કરવાનું છે તે મશીનની માહિતી લઈશું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ડીસી આર્ક વેલ્ડિંગ મશીન છે અને આપણે જોબનું વેલ્ડિંગ કરતા પહેલાં અહીંયા આપણે જોબની થિકનેસ પ્રમાણે એનું કરંટનું સેટિંગ કરીશું. 90થી 120 વચ્ચેનો કરંટ રાખી અને આપણે વેલ્ડિંગની શરૂઆત કરીશું. તો હવે આપણે અહીંયા મશીન ચાલુ કરીશું. હવે આપણે તમે જોઈ શકો છો, આપણે આ જોબને ટી આકાર પ્રમાણે આ જોબ ઉપર આપણે અહીંયા આવી રીતે ગોઠવીશું અને અહીંયા એની ચારે બાજુએ આપણે ટેક વેલ્ડિંગ કરીશું, જેથી એની પોઝિશનમાંથી એ ખસી ન જાય. તો સૌપ્રથમ આપણે ઇલેક્ટ્રોડ હોલ્ડરની અંદર આ ઇલેક્ટ્રોડને ભરાવીશું અને હવે ઇલેક્ટ્રોડ ગરમ થાય તે માટે આપણે સ્ટ્રાઇક કરશું સૌપ્રથમ.
તો આપ જોઈ શકો છો કે આપણે જોબના ચારે બાજુ ટેક વેલ્ડિંગ કરી દીધું છે. અહીંયા, અહીંયા, આ બાજુ અને અહીંયા ચારે બાજુ ટેક વેલ્ડિંગ કરીને પૂર્ણ કર્યું છે. હવે આપણે ફાઇનલ એટલે કે ફૂલ વેલ્ડિંગ કરવા માટેનું આગળ પ્રક્રિયા હાથ ધરીશું. તો આ પ્રમાણે આપણો ફિલેટ ટી વેલ્ડ જોઈન્ટ તૈયાર થઈ ગયો છે. હવે વેલ્ડિંગ કર્યા બાદ આપણે ચીપિંગ હેમરની મદદથી જે ચિપ્સ ઉપરની જે છે ફ્લક્સ છે એને આપણે દૂર કરીશું. ફ્લક્સ દૂર કર્યા બાદ વાયર બ્રશની મદદથી આપણે જોબને સાફ કરી દઈશું. તો આ પ્રમાણે આર્ક વેલ્ડિંગની મદદથી ફિલેટ વેલ્ડમાં T જોઇન્ટ બનાવવાનું પ્રેક્ટિકલ અહીંયા પૂર્ણ થાય છે. આ પ્રેક્ટિકલ દરમિયાન આપણે જે સાવચેતીઓ રાખવાની છે તે ધ્યાને લઈશું. સૌપ્રથમ ગરમ જોબને પકડવા માટે સાણસીનો ઉપયોગ કરવો જોઈએ. જોબ સાથે ઇલેક્ટ્રોડનો યોગ્ય એંગલ રાખીને વેલ્ડિંગ કરવું જોઈએ. વેલ્ડિંગ કરતી વખતે નજીકમાંથી જ્વલનશીલ વસ્તુઓને દૂર રાખવી જોઈએ. અને સૌથી અગત્યના મુદ્દાની વાત કરીએ તો જ્યારે વેલ્ડિંગ કરીએ છીએ ત્યારે વેલ્ડિંગમાંથી ઉત્પન્ન થતા ઇન્ફ્રારેડ અને અલ્ટ્રાવાયોલેટ કિરણોથી આપણી આંખનું રક્ષણ કરવા માટે ફરજિયાતપણે હેન્ડ સ્ક્રીન અથવા હેલ્મેટનો ઉપયોગ કરવો જોઈએ. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો તેવી આશા રાખું છું. આભાર.